સવા અગિયાર થઈ ગયા છે, અગિયાર ને પંદર. આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આપણે સવારનું કામ કરી અને ફ્રી થઈ ગયા છીએ અને આપણે બપોરની રસોઈ બની ગઈ છે અને બપોરની રસોઈમાં બનાવ્યું છે વિપુલની ફેવરિટ વઘારેલી ખીચડી. ખીચડી પણ વઘારાઈ ગઈ છે અને હવે થઈ જવા આવી છે. અને આજે આપણે એક વસ્તુ કરવાની છે. આજે મારે બનાવવો છે બીટનો પાવડર બનાવવો છે, એટલે બીટ તો લઈ આવ્યા છીએ. અને આ બીટને છે ને પહેલાં છાલ ઉખેડી લઈશું અને પછી એને ખમણી લઈશું. અને પીસ કરવા હોય તો પીસ કરી પણ શકાય, પણ હું ખમણીશ એટલે શું ફટાફટ આપણે સુકાઈ જાય તો ફટાફટ આપણે મિક્સરમાં દળી શકીએ. તો હવે આપણે આ બીટને છાલને એવું ઉખેડી અને હવે એને ખમણવાની તૈયારી કરશું. જો આપણે આ મેં પાંચ બીટ લીધા છે અને એની છાલ મેં ઉખેડી નાખી છે. સરસ મજાના જો સરસ લાલ બીટ છે. હવે આને આપણે છે ને ખમણી લઈશું અને ખમણી અને આને આપણે તડકે સુકાવી દઈશું અને આનો આપણે પાવડર કરશું. એટલે બીટના પાવડર આપણે કોઈ પંજાબી શાક કરીએ કે ભાજી બનાવીએ તો એમાં આપણે ઉમેરી શકાય ને કલરની આપણે જરૂર ન પડે અને આપણે આવો ઓર્ગેનિક કલર થઈ જશે બીટનો પાવડર. અને આપણે બીટનો પાવડર, આમળાનો પાવડર ને એ બધો આપણે પછી જ્યુસ કરવું હોય તો એ પાવડર બધા મિક્સ કરી અને પણ જ્યુસ પણ કરી શકાય. હવે આ બધું આપણે બીટ ખમણી લઈશું. જો સરસ મજાનું લાલ લાલ બીટ એવું સરસ છે ને આ શિયાળામાં બીટ આપણને આસાનીથી મળી જાય માર્કેટમાં અને અત્યારે બીટ બહુ આવે શિયાળામાં. વાવેતર શિયાળાનું બહુ થાય ને એટલે એક એક કરી અને આપણે બધા બીટ ખમણી લઈએ.
અને જો હવે આપણું આ બીટ છે ને ખમણાઈ ગયું છે અને આ બધું લાલ લાલ થઈ ગયું છે. ખમણી તો લાલ થઈ ગઈ, પણ મારા બે હાથે આમ જો એકદમ લાલ લાલ સરસ મજાનું બીટ છે. અને આ બીટ ખમણાઈને રેડી થઈ ગયું છે. આ કાથરોટમાં આમ ને આમ આપણે તડકે સુકાઈ આવશું અને આ સુકાઈ જાય ને એટલે આનો પાવડર બનાવી નાખશું. અને જો અત્યારે શિયાળામાં બીટ આવતો હોય ને તો આવી રીતના ખમણી અને આ બીટનો હલવો પણ બનાવી શકાય. જો કોઈના છોકરા બીટ ન ખાતા હોય ને તો હલવો બનાવી અને પણ આપણે ખવડાવી શકીએ. જો ગળ્યું ભાવતું હોય ને તો.
હું બીટ નથી ખાતી.
તું બીટ નથી ખાતી, તું હલવો નથી ખાતી.
ખાઈશ.
અને જો હવે આપણે આને સુકવણી કરશું. આ પાંચ બીટ હતા પણ આનો પાવડર એ ઘણોય થાય છે અને આપણે ભાજી કે પંજાબી શાકમાં ને એમાં આપણે બધા યુઝ કરી શકાય અને કાંઈ આડઅસર કર્યા વગરનું આપણું ઓર્ગેનિક કલર થાય છે તૈયાર. અને જ્યુસ ને એવું કરવું હોય, શરબત કરવું હોય તો પણ બીટનો પાવડર વાપરી શકાય. હવે આને આપણે તડકે સુકાઈ આવશું અને કેટલા દિવસે સુકાય છે એ આપણે જોઈએ. આજ મૂકી આવું છું હું. હવે આજ ને કાલ કદાચ બે ત્રણ દિવસમાં પાવડર બની જાય છે તૈયાર. સવા બાર ને પાંચ થઈ છે અને હવે જમવા બેસી ગયા છીએ. છાશ, ઠંડી ઠંડી છાશ, આમાં થોડુંક પાણી નાખવાની જરૂર પડશે. વઘારેલી ખીચડી. મમ્મી તો ભાઈ કેવી છે ખીચડી? ટેસ્ટ કરે પેલા મિતુભાઈ, પછી ખાય કા?
સારી છે ટેસ્ટમાં કે.
હાલશે તો વાંધો નહીં. ચાલો બધાય જમવા. સાડા ચાર થઈ ગયા છે અને આપણે બપોર વચ્ચે ઘડીક વાર કામ કરી અને આ કાલે લીલો વાઘો અધૂરો હતો ને એ ફાઇનલી પૂરો થઈ ગયો અને પછી ગ્રીન એક વાઘો પૂરો થઈ ગયો અને આપણે આ બીજો વાઘો ગ્રીન પૂરો કરીએ છીએ. હા તે હવે છ પા હજી હવે તો પાંચ વાગશે કે હું ચેષ્ટાને લેવા જઈશ અને પછી આવીને પછી પાછો વાઘો પૂરો કરી નાખશું. અને એની પછી આપણે આ મરૂન કલરનું કટિંગ કરેલું જ છે. ગ્રીન પૂરા થાય એટલે મરૂન આપણે માંડી જ દેવાના છે. હમણાં ઓર્ડર જ પૂરા કરવાના છે. પછી જોઈ જો પોણા આઠ જેવું થઈ ગયું છે અને આપણે જો હવે આ બે ગ્રીન અને યલો વાઘા ફાઇનલી પૂરા કરી દીધા છે અને આ મરૂન કલરના વાઘા આપણે સ્ટાર્ટ કર્યા છે.
<laughs> ઓ ઓ ઓ ઓ ઓ ઓ યા.
અને હવે લાગી છે છોકરાને ભૂખ, તો આપણે આવી ગયેલા એટલે આપણે કામ અટકાવી દઈશું.
ભાગ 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 ભાગ.
અને કાંક વઘારેલી ખીચડીને એવું પડ્યું છે, થોડાક રોટલી બટકાને એવું વઘારીને અમે બધા ખાઈ લઈશું. વિપુલને ખાવું નથી, વિપુલને સાંજે ખાવાનું છે તરબૂચ. તરબૂચ લાવ્યા છે એટલે. અને જો મીતુભાઈ પેલી રૂમમાં હોમવર્ક કરે છે.
ના થઈ ગયું.
હા, ચેષ્ટાબેનને હોમવર્ક થઈ ગયું. એક થી દસ ઘડિયા બોલી લીધા.
પાકા થઈ ગયા. હવે જો મિતુભાઈ હોમવર્ક કરે છે. હવે મિતને કેટલું હોમવર્ક બાકી હોય કોને ખબર?
હેલો પન છાઉકી
એવું ન કરે.
લાઉકી ई
મિતને કેટલું હોમવર્ક બાકી છે?
बहुत ज्यादा बहुत ज्यादा बाकी है इसको। बहुत खिजाता नहीं है।
પોણા છ થઈ ગયા છે અને પ્રવાસ વાળા લોકો આરામ કરીને ઉઠી ગયેલા છે. જો સવારના નાસ્તાના ડબ્બાને પાણીની બોટલ અત્યારે નીકળે છે કા. અને આ અમારા બેન આવી ગયા છે સ્કૂલેથી, ટીશ્યુ બગાડે છે. જો કાંઈ કામ છે? હાલો હવે મારે પપૈયું કટિંગ કરવું છે, કોને કોને ખાવાનું છે? આવી જાવ હાલો બધા નાસ્તા પપૈયા ખાને કે લીએ.
डांसમાં.
જો હવે પપૈયું કટિંગ થવા માંડ્યું છે અને ખવાવા માંડ્યું છે. જો સાલ ઉખેડી ઉખેડીને હાલો, જેને પપૈયું બપૈયું ખાવું હોય, રોંઢી કરવી હોય અને પપૈયાની રોંઢી કરવા માટે આવી જાવ. ખાવું છે? બીજી સીટ લેવાની. આજના મારા વિડીયોને અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારા આજના વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Bye bye.